માતા એટલે નિર્મળ અને નિસ્વાર્થ પ્રેમની પ્રતિમા. જનેતા એ તો સાક્ષાત વાત્સલ્ય મૂર્તિ અને મમતાની મૂરત. માતૃપ્રેમની તુલના જગતના અન્ય કોઈ પણ પ્રકારના પ્રેમ સાથે ન થઈ શકે. અનન્ય અને અજોડ, અદ્ભુત અને અનુપમ એવી જનની માટે કવિ બોટાદકરે કહ્યું છે, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. અને કવિ પ્રેમાનંદે ગાયું છે, ગોળ વિના મોળો કંસાર, મા વિના સૂનો સંસાર. નેપોલિયન જેવો સમ્રાટ પણ કહી ગયો છે કે એક સુમાતા સો શિક્ષકની ગરજ સારે છે. ગુજરાતી ભાષામાં કહેવત છે કે મા તે મા, બીજા બધા વગડાના વા. બાળકને જન્મ આપનાર અને નાનપણથી એનું લાલન પાલન કરી સુયોગ્ય ઘડતર કરનાર માતાની સેવાનો બદલો કોણ વાળી શકે એમ છે? બાળક ઉદરમાં હોય ત્યારથી માંડીને એ મોટું થાય, એ સમજણું થાય ત્યાં સુધીમાં અનેક કષ્ટો વેઠનાર અને પોતાના શરીર સુખના મોટે ભાગે પોતાના બાળકને માવજત કરનાર માતાને જો ઈશ્વરે ઘડી ન હોત તો આપણું શું થાત? મા શબ્દ જ મમતાથી ભરેલો છે. માતા એ માતા જ છે. માતૃપ્રેમ એટલે પૃથ્વી પરનું અમૃત. જગતમાં સર્વપ્રથમ અને બાળકના મુખમાંથી નીકળતો પ્રથમ શબ્દ જો હોય તો તે મા છે. મા એટલે કે પ્રેમનું અવિરત ઝરણું, બલિદાનની મૂરત, તૃપ્તિનો અનુભવ અને સંપૂર્ણ માણસાઈનો પરિચય આપતું વ્યક્તિ એટલે મા. મા એ માત્ર મા એક શબ્દ નથી, પરંતુ દરેક વ્યક્તિના જીવન જીવવાનો આધાર છે. જો કોઈ વ્યક્તિના જીવનમાં માતા ન હોય તો તેનું જીવન અધૂરું રહે છે. દરેક માતા તેના બાળકની સંભાળ રાખે છે. દરેક બાળકના જીવનમાં ઘડતર કરનાર સૌથી વધુ ફાળો માનો જ હોય છે. છોરું કછોરું થાય પણ માવતર કમાવતર ન થાય. માતાના પ્રેમના તોલે જગતનો કોઈ પણ પ્રેમ આવી શકતો નથી. ઈશ્વરે પૃથ્વીનું સર્જન કર્યું ત્યારે સૌ પ્રથમ માતા બનાવવાનું વિચાર્યું હશે.
સૃષ્ટિનું સર્જન કર્યા બાદ જ્યારે ઈશ્વરે બધે જ એક સમયે ન પહોંચી શકે ત્યારે તેમણે માતાનું સર્જન કર્યું છે. પ્રભુને પણ અવતાર લેવા માટે માતાની જરૂર પડી હતી. એક જ મા પિતાની અને માતાની બંનેની ભૂમિકા બખૂબીથી નિભાવી શકે છે. માતૃપ્રેમ માત્ર મનુષ્યમાં જાતિમાં જ જોવા મળે એવું નથી. માતૃપ્રેમ પક્ષીઓ અને પ્રાણીઓમાં પણ જોવા મળે છે. પક્ષીઓ અને પ્રાણીઓ પોતાના બચ્ચાને ચાહે છે. આથી જ બોટાદકરે ગાયું છે કે મીઠા માધુને મીઠા મેહુલા રે લોલ, એથી મીઠી છે મોરી માત રે, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. માતા એ માતા જ છે, પછી તે 8 બાળકની જનેતા હોય કે એકના એક સંતાનની માતાને મન તો એનું પ્રત્યેક બાળક કાળજાનો કટકો છે. માતા ગરીબ ઘરની હોય કે શ્રીમંત ઘરની, એના વાત્સલ્યનું ઝરણું તો અખૂટપણે વહ્યા જ કરે છે. જગતના પ્રત્યેક મહાન પુરુષના ઘડતરમાં એની માતાનો ફાળો કંઈ નાનો સૂનો નથી. વનરાજની ગુણસુંદરીએ, સિદ્ધરાજની મીનળદેવીએ, શિવાજીની જીજાબાઈએ અને ગાંધીજીની પુતળીબાઈએ જે સંસ્કાર ધન આપ્યું હતું તે ક્યાં કોઈથી અજાણ્યું છે? માતાના અનેક ઉપકારનો બદલો આપણે કઈ રીતે વાળી શકવાના હતા? એટલે તો એક કવિએ કહ્યું છે, અર્પી દઉં સો જન્મ એવડું માં તુજ લહેણું. ધન્ય છે માતાને અને તેના પુત્ર ગયેલા હૃદયને.